ડાયરામાં થયેલી બબાલ અંગે કિર્તિદાન ગઢવીએ જણાવ્યું હતું કે સાધુ સંતો દ્વારા હિન્દુ ધર્મની પૂજનીય મનાતી ગાયના લાભાર્થે અને ગૌરક્ષા નિમિત્તે આ ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ડાયરામાં અમુક યુવકોએ ધમાલ મચાવી, જે આપણી હિન્દુ પરંપરાને શોભે નહીં. આપણે ગાયોની રક્ષા માટે કંઈ આપી ન શકીએ તો કંઈ નહીં, પરંતુ ધમાલ કે અશોભનીય વર્તન આપણને શોભે નહીં. પાટીદાર અનામત આંદોલન સમિતિના સુરતના પાસના કન્વીનરનો સંપર્ક કરતા તેમણે પણ કહ્યું હતું કે બૂટ ચંપલ ઉડ્યા એ વાત સાચી છે, પણ એ ઘટના સાથે પાસને કોઈ લેવા દેવા નથી. આ સમગ્ર પાટીદારોની નારાજગી હોઈ શકે છે.
ઉમા ખોડલ. દરેક લોકોને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે, પાટીદારના વિસ્તારની અંદર આ કાર્યક્રમ છે અને આપણા સમાજના લોકો દ્વારા આયોજિત છે. દરેક લોકોની ફરમાઈશને ધ્યાનમાં રાખી અને કાર્યક્રમ ચાલુ છે. તમારી બધાની જે ફરમાઈશ છે, પણ તમે ગાવા દો તો ગાય ને, તમે ગાવા દો ત્યારે ગયા છે ને. બધા બધા શાંતિથી બેસો અને આખું ગીત ગાશે. પેલા જે પાછળ હતા એ રીતના આગળની જગ્યા ખાલી કરીને પાછળ વ્યવસ્થિત બેસી જાઓ, પછી ગીત ચાલુ થશે. આગળની જગ્યા જે છે એ ખાલી કરીને પાછળની સાઈડ વહી જાઓ એટલે ચાલુ કરે છે.
યોગી ચોક ગ્રાઉન્ડ ખાતે સામાજિક ધાર્મિક સંસ્થા દ્વારા મહાશિવરાત્રી નિમિત્તે વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દિવસે યજ્ઞ, જળાભિષેક સહિતના કાર્યક્રમો બાદ મોડી સાંજે ગૌશાળાના લાભાર્થી ભજન ડાયરાનું આયોજન કરાયું હતું, જેમાં ભજન સમ્રાટ અને તેરી લાડલી ગીતથી જાણીતા થયેલા કિર્તિદાન ગઢવીને ભજન માટે બોલાવવામાં આવ્યા હતા. કીર્તિદાનને સાંભળવા માટે મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા. લગભગ રાત્રિના સાડા દસ વાગ્યાની આસપાસ કીર્તિદાને સ્ટેજનો દોર સંભાળ્યો હતો અને શરૂઆત ગણેશ વંદનાથી કર્યા બાદ શિવરાત્રી નિમિત્તે શિવ ભજન ગાવાની શરૂઆત કરી હતી. પરંતુ પાટીદાર યુવકો તરફથી મા ઉમા ખોડલ અને પાટીદારના ભજનો કિર્તિદાન પાસે ગવડાવવાની ડિમાન્ડ આવી હતી. આ ડિમાન્ડની ચિઠ્ઠીઓ અને નારા લાગ્યા હતા. આ ડિમાન્ડ કિર્તિદાન પૂર્ણ કરવા એક ભજન પણ શરૂ કર્યું હતું, પરંતુ સામે પક્ષે પાટીદાર યુવકોએ ગ્રીલ તોડી ગાદલા ઉછાળવાની શરૂઆત કરી દીધી હતી. પાટીદાર યુવકો દ્વારા ચાલુ ભજનના કાર્યક્રમમાં બેહુદું વર્તન કરવામાં આવતા કીર્તિદાને અધૂરો દાયરો છોડીને સ્ટેજ છોડીને રવાના થઈ જવાની ફરજ પડી હતી. બીજી તરફ ઉશ્કેરાયેલા યુવકોને શાંત કરવા માટે વિનંતી કરવામાં આવી હતી, પરંતુ તેઓ સ્ટેજ તરફ જતા આગળની સાઈડ બાઉન્સરોને પણ ગોઠવી દેવાયા હતા. સૂત્રોના જણાવ્યા મુજબ સવારથી વરાછા કાપોદ્રા વિસ્તારમાં મેસેજ ફરતા હતા કે કિર્તિદાન ગઢવી પાટીદારોના ગીત નથી ગાતા, જો યોગી ચોક ખાતે પણ ન ગાય તો તેનો વિરોધ કરવો. કાર્યક્રમમાં હજારેક જેટલા શ્રોતાઓ શિવભજનમાં મગ્ન હતા. એ સમયે જ આ ધાંધલ ધમાલ મચી જતા કાર્યક્રમ બંધ રાખવાની ફરજ પડી હતી. Bureau report, Surat.